લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર દેસાઈનો સચિન રોડ ખાતે રામજીવાડીમાં ન્યાય સંમેલન યોજાયો હતો જેમાં ગોહિલ સહિતનાઓએ ભાજપ પર પ્રહારો કર્યા હતા લોકસભાની ચૂંટણીમાં આગામી સાતમી મેના રોજ ગુજરાતની તમામ બેઠકો પર એકસાથે મતદાન થનાર છે ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે કોંગ્રેસે પીડ ગાંધીવાદી નૈશદ દેસાઈને મેદાને ઉતાર્યા છે ત્યારે નવસારી લોકસભા વિસ્તારમાં આવતા સચિન મગદલા રોડ પર જેમાં ના મહામંત્રી તથા કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠક પ્રભારી શૈલેષ પરમાર હાજર હતા જ્યાં તમામે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા તો મીડિયા સાથેની વાતમાં માં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું સાંભળીયે ओके अत्यंत अत्यंत दुखनी बात है भारतीय जनता पार्टी ना प्रदेश प्रमुख बहु जूनी एक राहुल गांधी जी वीडियो एने ने, ने દીકરીઓનું જેને બેફાન અપમાન કર્યું છે જ્ઞાતિ વર્ગ માટે માં બેન અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો એમાં ટુકડો મૂક્યો છે આખો સંદર્ભ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા થતા આપણે જાણીએ છીએ એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા એના સાથે રૂપાલાએ બોલેલા શબ્દો આ દેશના અંદર રાજા મહારાજા રાજપૂતો બહુમતીમાં હતા પણ ઓબીસી સમાજમાંથી આવતા પણ ઘણા બધા ભાઈઓ હતા બ્રાહ્મણોના પર રાજા રજવાડા હતા

કારણ કે સમાજને તોડી નાખીશું પૈસા છે દબાવી ગ્રહ મંત્રી છે સમાજ ટુકડામાં થઈ વાંધો આવે ભાજપને ભાજપને હવે લાગ્યું કે પગતળે જમીન વહી ગઈ મોડું થઈ ગયું તો હવે જમીનોની બાબતમાં થયેલી ટિપ્પણીને ને માબેન સામે થયેલી ટિપ્પણી સાથે તમે સરખાવો છો મારે એમને એ કહેવું છે કે આ સંસ્કાર મેં અત્યાર સુધી નહોતું કહ્યું કારણ કે મુદ્દો મર્યાદિત હતો

अब राजा महाराजाओं का अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय तो ये कह रहे हैं कि अंग्रेजों ने जो देश को लूटा था उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं कि राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे इस देश की आजादी में आदेश नी आजादी नी ने आजादी ने लड़ाई में आम आदमी ये फाड़ो आपो सामान्य व्यक्ति लड़ो महात्मा गांधी जी ने आवाज ऊपर राजा महाराजाओं पण लड़ा આપણે ગુજરાત ગૌરવ લઈ શકીએ અંગ્રેજો તો ઈચ્છતા હતા કે રજવાડાઓના ટુકડાઓ થઈને દેશ આખો તૂટી જાય આ દેશના એ રાજા મહારાજાઓ જે હતા એમણે કહ્યું કે દેશમાં લોકશાહી જોઈએ એક રહેવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પક્ષના નેતા ભાવનગર સૌથી મોટું રજવાડું કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલા સમર્પણ કરું છું અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ માણસ એક તસુ જમીન ન તમે અઢારસો પાદરના ધણી આખું રજવાડું આપો છો અમે કોંગ્રેસ પક્ષ સન્માન કરીએ છીએ અને આપ મદ્રાસના પહેલા ગવર્નર બનો અને કોંગ્રેસ પક્ષની સરકારમાં પહેલા ગવર્નર એ કૃષ્ણ મહારાજા સાહેબ પ્રાતસ્મરણીય મહારાજા સાહેબ એ પહેલા ગવર્નર બન્યા હવે આજે ભાજપના પ્રમુખ રાહુલ ગાંધીજીની એક જૂની જમીનની વિડીયો મા બહેનોને અપાયેલા અપશબ્દોની સાથે સરખાવવાનો પ્રયત્ન કરે ત્યારે મારે કહેવું છે કદાચ ભાજપૂતોને ભાજપવાળાને મા બેન અને જમીન બંને સરખા લાગતા છે આ દેશની કોઈ પણ જાતિ વર્ગના ધર્મના લોકો મા બેનના થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે